મિત્રો, ઉનાળો હોય કે ચોમાસું હોય, વરસાદ ચાલુ થાય એટલે ભજીયા બનાવવાના એ આ આપણા ગુજરાતી અને કાઠિયાવાડમાં રિવાજ થઈ ગયો છે. તો ભજીયાનો મસાલો બનાવી લઈએ. એના માટે બે ચમચા તીખું ચવાણું, બે ચમચા ખાટું મીઠું ચવાણું, અંદર એડ કરી છે વરિયાળી, ગરમ મસાલો, ખાંડ, સ્વાદ મુજબ મીઠું અને એને દરદરો ભૂકો કરી લેવાનો છે. અને ત્યારબાદ એ ભૂકાને એક વાસણમાં કાઢી અંદર અડધા લીંબુનો રસ એડ કરવાનો છે અને એનો ખરસ સરસ મજાનો મસાલો બનાવી લેવાનો છે. મરચાંને કાપા પાડીને આ મસાલો અંદર ભરી દેવાનો છે, બરાબર સ્ટફ કરી દેવાનો છે. અને ત્યારબાદ ભજીયા માટેનું બેટર બનાવી લઈશું. તો અઢીસો ગ્રામ ચણાનો લોટ લીધો છે, અંદર પાણી એડ કરીને એક બેટર બનાવવાનું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, થોડુંક ગરમ તેલ એડ કરીશું, ખાવાનો સોડા એડ કરીશું અને એની ઉપર લીંબુના ડ્રોપ્સ એડ કરીશું અને આ રીતે આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે ગરમા ગરમ ભજીયાને તળી લઈશું. તો આ રીતે ગરમ તેલમાં મરચાંને ડુબાડીને તળી લેવાના છે. તો આ રીતે વિડીયો પૂરો જોવા માટે મારી ચેનલ AMRISH FOOD WORLDને subscribe કરો. જય હિન્દ, જય જય ગરવી.